તમે કેટલા ભાગશાળી છો તો આજ તો તમારા આંગણે કનૈયો આખી ગૌશાળા લઈને આવ્યો. હે, એ તો ભાગશાળી હોય ને એના આંગણે કૃષ્ણ ભગવાન આવે હો. અને ખરેખર કળિયુગમાં કૃષ્ણ ભગવાન તો અત્યારે એમ કહે છે કે કોઈ નરસિંહ બની જાય, કોઈ મીરા બની જાય, કોઈ સકુ બની જાય ને તો ઘડીક એના હૃદયમાં જઈને નાસી આવું. પણ આ કળિયુગમાં કોઈ બનવા તૈયાર નથી. આગળ તમારા સગા સંબંધીના લગ્ન હોય ને તો બેફામ નાચતા હોય બધા, પણ ભગવાનના દરબારમાં કોઈ નાચવા તૈયાર નથી. પણ ભગવાન તો બે હાથ જોડીને વિનવે છે કે આ કળિયુગની અંદર કોઈક મીરા તો બનો, કોઈક નરસિંહ બનો કે એના હૃદયમાં જઈને હું ઘડીક દર્શન કરી આવું, નાસ્તો આવું ગોપીઓ હારે, પણ અત્યારે કોઈ તૈયાર નથી. તો ખરેખર ભગવાન હારે નાસી લેજો. માણસ હારે નાચવાથી તમારા મનને શાંતિ મળશે, પણ ખરેખર કાળિયા ઠાકર હારે નાસી લેજો, તમને આત્માની શાંતિ મળશે. અને ભગવાને કીધું છે ભગવાન હારે જ નાચીજો. ભગવાનને છે ને આનંદ બહુ ગમે. આનંદ છે ને એ નંદ છે, અને નંદ છે ને કૃષ્ણ છે, બાકી ક્યાંય છે કાંઈ નહીં. તમારી અંદર જાગતો જે હસતો ચહેરો છે ને એ કૃષ્ણ ખુદ જ છે. નકર માણસ જોજો 20 વર્ષનો છોકરો હોય ગયો હોય ને એવા મોઢા કરીને બેઠા હોય, પણ ત્યાં ભગવાનને બાજુવાળાને બેહવું ન ગમે, ત્યાં ભગવાનને બેહવું ગમે? પણ તમારો ચહેરો આનંદી રાખો ને તો ઘડીક ભગવાનને એમ થાય કે આના હૃદયમાં જો લાય ખણખણાટ કરી આવું એમ. એટલે ચહેરો તો હંમેશા એના માટે હસતો જ રાખજો. તમે પોતે હસજો અને બાજુવાળાને હસાવતા રહેજો. એ જ આપણું જીવન છે. હસતો કલાકાર જેનું જીવન છે ને એને બીમારીના રોગ ઓછા હશે, પણ બાકી ઝેર લઈને ફરતા હશે ને મનમાં, એ લોકો તો હંમેશા હોસ્પિટલોમાં જ હશે. એટલે આનંદ કરી લેજો. આનંદ મળ્યો છે ને એટલે ભગવાને કીધું છે કે આ મનુષ્ય દેહની અંદર જ આનંદ છે. આગળ કૂતરું મીંદડું કોઈને તમે દાંત કાઢતા જોયું નહીં. માણસ જ એવો હોય કે ક્યારેક તો એને યાદ આવતું હોય ને તો એકલો એકલો હસતો હોય, હે? પણ ભગવાને એને જ આપ્યું છે બધું કે મનુષ્ય દેહની અંદર બધું છે. એટલે તો ભગવાને કીધું છે કે જેને ભગવાન એમ કહે છે કે મેં ઘડ્યો છે ને એ માણસ તો કે આખી દુનિયા હારે લડ્યા કરે છે, અને જેને આપણે ઘડ્યો ને એ તો આજ મંદિરમાં છે ને એને બધા માથા નમાવે છે. એટલે તો ભગવાન કહે કે આ કેવી માણસની કારાગીરી છે કે આ મને તે ઘડ્યો છતાં હું અત્યારે મને બધા નમે છે, અને તને તો મેં ઘડ્યો પણ તું તો આખી દુનિયા હારે લડ્યા કરશો. હે, એટલે આવું જીવન જીવવા માટે આપને ભગવાને મનુષ્ય દેહ આપ્યો જ નથી, પણ આપને આનંદ કરવા આપ્યો છે. અને જે આ જીવ જોશે ને એ જીવને આપણે બધા આજ ભેગા મળી કૃષ્ણ ભગવાનને આનંદ કરવાનો. જેટલો આપણે અહીંયા આનંદ કરશું ને એટલો આ જીવને ભગવાન એક સ્વર્ગમાં આનંદ કરાવશે. કેમ કે એની વાહે આનંદ જ કરો, પણ અત્યારે કોઈને ખબર નથી ને એટલે બધા રો રોકાળ કરે. પણ જે જીવ આવ્યો છે ને એ જીવને જવાનું જ છે. આજે એ જશે તો કાલે આપણો વારો છે. પણ એવું તમારું જીવન સુગંધી બનાવો કે ભગવાનને તમારું સ્વાગત કરવા ઉભો રહે. કે આજે તમે ભગવાનના દરબારમાં એનું સ્વાગત કરો છો, શેરીએ શેરીએ તો પણ તમે ના જાવ ને સ્વર્ગમાં, તે ભગવાનને એમ થવું જોઈએ કે હવે મારો ભક્ત આવ્યો છે ને તો આજે એનું સ્વાગત કરવું છે મારે. એક નરક છે અને એક સ્વર્ગનો દરવાજો છે, પણ જેણે એવા કામ કર્યા હશે ને એને ભગવાન એમ કહે કે આ નરકની અંદર ઉપડતું, અને જે એનું ભજન કરીને ગયો હશે ને એના માટે વલખા મારી મારીને ગયો હશે ને એને ભગવાન એમ કે આજ તો મારો ભગત આવે છે, એટલે એ તો ધર્મ રાજાને ઊભો રહી જાય, જમડાને કહી દે આગો જા આગો જા, એનું સ્વાગત કરવા હું ઊભો છું, અને એ તમને તમારા એના હૃદયમાં તમને સમાવી લેશે. ભગવાને તક જોઈને બેઠો છે કે મારો ભક્ત ક્યારે આવે અને ક્યારે હું મારા હૃદયની અંદર એને સ્થાન આપું. કેમ કે આ લોકમાં એને આ લોકથી પરલોકમાં મોકલ્યો, પણ એ ખરેખર મારા કામ કરીને આવ્યો છે અને આજે દેવા ઊભો છું. તો અમારી બહેનો આ જે કઈ ધૂન સત્સંગ આજે કરે છે ને એ એક ગૌલી ગાય માટે કરે છે. કેમ કે એક ગાય માતાને આ બહેનોએ વચન આપેલું હતું કે હે ગાય માતા, તને અમે ગૌશાળાની અંદર બાંધી દઈશું, તારી સેવા કરશું, વાયદા પદવા ભરશું અને તારી માટે કે શેરીએ શેરીએ આજે અમે બલિદાન દેવું એમ કે આ બહેનો ગાયો માટે બલિદાન દેવા ભગવો પહેર્યો ને એ ગાય માટે પહેર્યો છે. અને ભગવાનને વચન આપ્યું હતું, હે કાળિયા ઠાકર, કે આજે અમે ગાયનું ભરણ પોષણ કરવા માટે શેરીએ શેરીએ ધૂન સત્સંગ કરશું અને એમાંથી જે કઈ ધન રાશિ આવશે ને એ આજે કાળિયા કે તારા કાર્યની અંદર વાપરશું અમે. કે ગાય માતાને જ્યારે નીણની જરૂર હોય ને તો આ બેનો કટિંગ કરી નીણ નાખી આવે. પણ આજે કે એક ગાય માટે અમારે તો પોકાર કરી કરીને કહેવું પડે છે કે બગદાણા પાસે લોંગિયા ગૌધામ છે, 3 કિલોમીટર દૂર છે, ને અત્યારે હાવજનું બહુ જોર છે. તમે પણ ત્યાં કોઈ સગા સંબંધી હોય, તમારે કોઈને રહેતું હોય તો જાણી જશો કે 200 વીઘા એક બાપુને દાનમાં જગ્યા આવી છે. કેવી? 200 વીઘા દાનમાં જગ્યા આવી છે ને એ કોઈ કાળિયો ઠાકર હોય આપણી જેવા ના હોય. આપણે તો એક શેઢા હાટુથી ભાઈ ભાઈના ગળા કાપી નાખી છે. હે, પણ આ તો કાળિયા ઠાકરની અંદરથી મહેરબાની હોય ને તો એ આવું ગૌધામમાં દાન 200 વીઘાનું કર્યું છે. અને એ 200 વીઘા દાનમાં અમે આ બહેનોએ સંકલ્પ કર્યો છે કે દેશમાં બહુ આપણી બીમાર ગાયો હેરાન થાય છે, કેમ કે આપણા વડીલો ત્યાંથી મૂકી સુરત લઈ આવવાના, આપણે મૂકીને લઈ આવ્યા છે, તો આપણી માવડીના દુખી થાય છે. અત્યારે હાવજનું જોર છે, ડુંગરા વિસ્તાર છે, તો બે ત્રણ ગાયોને તો ત્યાં રોજ મારીને ખાવામાં આવે છે. પણ અમારા બહેનોએ એવો સંકલ્પ કર્યો કે એક બીમાર ગાયનો ઓડ અમારા બહેનોને કરી નાખવાનો. 35 લાખનો ઓડ ઊભો થાય કે માણસને હોસ્પિટલમાં સુવિધા મળે ને એટલે મારી ગાય માતાને સુવિધા મળવી જોઈએ. અને ત્યાં ડોક્ટર મુકાવાનો છે, આયુષ્ય હોલ મુકાવાનો છે, મોટા પંખા મુકાવાના છે કે ન્યા જે હૃદયથી ગાય છે ને જ્યાં એ આશરે દેશે અને પછી એના નાભીમાંથી આશીર્વાદ દેવે ને એ તમારી હાથ હાથ જન્મની ભૂખો ભાંગી ભૂખો કરી નાખશે. કેમ કે કાળિયા ઠાકરનું આ વચન છે કે જેને ગાય માટે બલિદાન દીધા ને ત્યાં તો એ કાળિયો પથરાઈ ગયો છે. અને તમારે ખરેખર જો કાળિયાને મળવું હોય ને તો ગાયને પકડી લેશો, ગાયને પકડશો એટલે કાળિયો તમને ગોતી લેશે.
કેમ કે એને ગાય એટલી વાલી હતી, ભગવાન તો ખાલી ગાય હાલતી ને એના પગની અંદર જે રજ નીકળતી ને એનો આનંદ કૃષ્ણ ભગવાને લેતા કે મારી ગાયડી આગળ હાલે છે અને એના પખડની જે રજ ઉડે છે ને એનો હું આનંદ લઈ રહ્યો. એમ તો આપણે તમે બધા તો કેટલા ભાગશાળી છો કે આજ તો તમારા આંગણે આખું ગૌધામ આવ્યું છે. અને ગા છે ને એ કોઈ પશુ નથી, ખરેખર આપણી માં છે. હું તો એમ કહું દેશનો પ્રાણ છે, આ જીવ છે. એટલે તો ગાયના મુખમાં તો કે આખી ભાગવત છે, અને ગાયના ગળામાં તો કે 18 અધ્યાય છે, અને ગાયના ભાલમાં તો કે માં શિવજીનું સ્થાન છે, અને એના મસ્તક ઉપર તો કે આખું વૈકુંઠ ધામ છે, અને એનું ગોબર છે ને એમાં માં લક્ષ્મી સાક્ષાત બિરાજમાન છે. એટલે તો તમારા ઘરે કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવે ને તો પેલા ગાયનું ગોબર પાથરવામાં આવે છે. તમારી દીકરીને તમે લગ્ન કરતા હોય તો પેલા એને કન્યાદાનમાં ગાય માતા દેવામાં આવે છે. અને તમારે કોઈ પણ પિતૃ મોક્ષ પામ્યા હોય ને તો એની વાહે તમે આખું કુટુંબ ભેગું થઈ અને ગાયની વાસળીના પૂંછડે પાણી રેડશો ને તો એને મોક્ષ મળશે. હે? અને કોઈ પણ તમારે આ બંગલો બાંધો, ભલે આ કરોડો રૂપિયાનો બંગલો હોય, પણ તમારું કોઈ શુભ કાર્ય કરવું હોય ને તો મારી ગવલી ગાયનું ગોબર પાથરવું પડે અને પછી તમે શુભ કાર્ય કરી શકો. બાકી આ 500 બંગલાની કિંમત નથી, એક ગાયની સાણની અંદર એટલે કિંમત છે. કેમ કે એમાં 33 કોટી દેવતા બિરાજમાન છે. એટલે આપણે આજે એને શેરીએ શેરીએ પૂજવી હતી અને એના માટે આવડા ગળા, મને તો ડોક્ટરે છે ને નાશ પાડી હો કે બેન તમે બોલતા જ નહીં, તમારા ગળામાં, મારા ગળાની નસું ફૂલે છે. પણ ખરેખર આ કાળિયો ઠાકર હું જ્યારે લાઉડ સ્પીકર લઉં ને એટલે મને ગળું મને પાછું આપી દે છે. નકર હું જ્યારે બેસું ને ત્યારે મારે ઘરે જાવ એટલે ગળું બેહી ગયેલું જ હોય. પણ આ કાળિયા ઠાકરના એટલા આશીર્વાદ છે કે જ્યારે મારે રોજ ધૂન હોય, એવું ન હોય કે અમારા બહેનોને એક ધૂન ન આવી હોય, અને ધૂન ન હોય તો આ બધા બહેનોને ગૌશાળામાં વહી જવાનું હોય. એક આપણે અહીં દુખિયાના દરબાર ગૌશાળા છે ત્યાં, એક વૃંદાવન ધામ, એક આ પ્રેમાળમાં, અને દેશમાં કોઈ એમને એમ કે બેનો અહીં જરૂર છે તો આ બેનો શનિવારે નીકળી જાય, રવિવારે સેવા કરીને પાછા બેસી જાય. આ બધા બહેનોને નાની નાની છોકરીઓ છે, પરિવાર છે, પણ એના પરિવારને હાસવતા હાસવતા એક ગાયનું ભાતું ભરી રહ્યા છે. કેમ કે આ દેશને આઝાદ કરવો હોય ને તો પેલા ગાય માતાને બસાવવી પડશે, અને ગાય માતા હશે ને તો જ આપણો દેશ આઝાદ થાય. કેમ નકર આપણે જોજો ઘણા ખરા આવા હમણાં કોરોના ગયો, પણ આપણે આ ભારત સુરતમાં જેટલા, હું તો એમ લોકો કહું કે આ કરણ ભૂમિ છે ને એમાં જે આપને જન્મ મળ્યો છે ને એ ઉત્તમમાં ઉત્તમ જન્મ છે આ ભારત દેશની અંદર, કે આપને ઈજા ઓછી લાગે છે. કેમ કે અહીંયા ઘણા એવા લોખંડ પુરુષો તપ કરી રહ્યા છે, ભજન કરી રહ્યા છે, એની હિસાબે ઓલા નુગરા છે એ તરી જાય છે. કેમ કે માણસ કે ને કે ડુબાડવા હોય પણ ભગવાન કે મારા ભક્તો ભેગા છે, પણ એના તારવા છે તો ઓલા ડૂબેલા હોય ને એને તારવા પડે. કેમ કે નકર આખી નાવડી ડૂબી જાય તો કે મારા વ્યા જાય એમાં. એટલે કે એક માણસ તરેલો હોય ને તો 100 વ્યક્તિને તારી દે, અને એક જ ડૂબેલો હોય ને તો 100 એને ડૂબાડી દે. એટલે ભગવાને કીધું છે કે અત્યારે જો કળિયુગની અંદર હવે તો આપણી પાસે 10 જ વર્ષ છે. તમે જોવો છો ને પંજાબમાં હમણાં કેવા વરસાદ પડ્યા, પુલના પુલ હેઠા પડ્યા, મોટરો ગાડીઓ જેટલા પાવર કરતા હતા ને એ બધાને એક હારે ભગવાને ઝટાકો માર્યો ને ત્યાં તો ભોમાં નાખી દીધા અને હજી ઈ જ કરવા બેઠો છે. એ તો ભગવાન કે મારા છે ને એટલાને હું નજીક રાખાય અને બાકી જેને હું સૃષ્ટિનું સર્જન તો હવે મારે નવુંથી કરવું છે, તો જૂનો માલ કાઢી તો જ મારે નવું ઊભું થાય. તમારે આ બંગલો બાંધવો હોય, જૂનું મકાન કાઢો તો જ નવો બંગલો બનાવી શકો. તો ભગવાને સૃષ્ટિનું સર્જન નવું જ કરવું છે, તો એ કે જૂનો બગાડ મારે પેલા કાઢવો પડશે, પછી સ્થાપના કરવી જોઈએ નવી. અને જેટલા એવા તપ કરેલા માણસો હશે, ભગવાનના વાલા હશે, કે એને જેણે પુણ્યદાન કર્યું છે, ભજન કીર્તન કર્યું છે, એવા 9,00,999 માણસો જ આ દુનિયાની અંદર રહે. બાકી તો બધા સફાઈઓ કરી નાખશે. કેમ કે ઘડિયાળ આપણા હાથમાં છે, રૂપિયા આપણા હાથમાં છે, ફોર વ્હીલ આપણા હાથમાં છે, બંગલો આપણા હાથમાં છે, પણ સમય એક એના હાથમાં છે. સમય આપણા હાથમાં છે નહીં. ભગવાન કે તમારે ભેગું કરવું હોય એટલું કરી લો, પણ બાકી મારા હશે ને એને હું વ્યાજ હોતું પાછું આપી દે, અને જે મારા નથી ને એનું તો હું એક ઝટકે પાછું લઈ લે. દેવા વાળો હું છું અને લેવા વાળો હું છું. એટલે બેનો થોડુંક કીધું અને જાજુ સમજજો. હવે આપણે મારી વાણીને હું વિરામ આપું અને આપણે ધૂન તરફ આગળ જવું છે. તો આમ જાગતા રહેજો, હુતા જ નહીં. હુવાનું આપણે ન હોય, ઘણા હુવે મૂંગા પક્ષીઓ, પણ આપણે જાગતા હશે તો આપણો દેશ જાગૃત રહે. પણ હુવાનું તો હોય ને. અમારા બહેનો કોઈ તો બપોર વસાવે હુતા નથી. ધૂન આવે ધૂનમાં વ્યા જાય, ધૂન ન આવે ગૌશાળામાં વ્યા જાય. અને બહેનો અમારી થાળી ફરે ને એમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી, અને અમારે બીમાર ગાયોનો જો હોડ ઊભો કરવાનો છે ને એમાં એક ઈંટના અમે 500 રૂપિયા મૂક્યા છે કે હું એકલી એક આખો હોડ ઊભો ન કરી શકું, તમે ન કરી શકો, પણ બધા એક એક ઈંટનું દાન દે ને તો આપણે ગાય માતાનો આખો આશરો ઊભો થઈ જાય. એક એક ઈંટથી આખી એક દિવાલ ઊભી થાય. પણ બધાને તમને ભગવાને આપ્યું હોય ને તો જ દેજો. એટલે તો કીધું છે, હે મારું પણ માંગુ નહીં હે અપને તન કે કાજ, હે પરમારથના કારણે હે મને માંગતા ન આવે લાજ. મારા માટે માંગવું હોય ને તો ભગવાનને એમ કહી દો મોત આપી દો, પણ મારે તો એ ગૌલી ગાય માટે માંગવું છે, એટલે મને શરમ ન આવે. અને હું તો એમ કહું, ગાય માટે માંગજો એટલે ભગવાન તમારા માટે ક્યારે માંગવા દેશે નહીં. આપણા સ્વાર્થ માટે ક્યાંય હાથ ક્યારે ન ફેલાવો, પણ કોકના માટે જીવ દેવો હોય ને તો બલિદાન દઈ દેજો, એના જ ઇતિહાસમાં નામ આવ્યા છે. બાકી ઓટલે બેહવાથી કોઈના ઘર ભાંગી નાખો ક્યાંય નામ ન આવે. હો બેનું, ઘણી બેનું તમે જોવો ને વાતો કરવા ઓટલે બેઠા બેઠા 5 જણાના ઘર ભાંગી નાખે. પણ તમે એવું કાર્ય કરો કે આવા સત્સંગની અંદર વ્યા જાઓ, કોઈ 5 બહેનોને ભગવાનનો માર્ગ બતાવો અને એનાથી જ તમારું જીવન ઉટકીને ઉજળું થાય. બાકી તારા મારી કરવાથી આખું જીવન તમારું ખતમ થઈ જાય. ભગવાને તમને અહીંયા શું લેવા મોકલ્યા છે કે કર્મ કરવા મોકલ્યા છે. ઘણા બહેનો એમ કે અમારે ભજનમાં નથી આવી કે અમે ઘરે બેઠા બેઠા ભજન જ કરવું છે, પણ ઘરે બેઠા બેઠા ભજન થાય, કર્મ ન થાય. કર્મ કરવું હોય તો ઉમરો ઓળંગવો પડે, બાકી ભજન તો ગમે ના થાય, બેઠા બેઠા થાય, હુતા હુતા થાય. તો કર્મ કરવા માટે તો કોઈની દુઆ લેવી પડે, કોઈના દુઃખની અંદર ભાગીદાર બનવું પડે, કોઈને ઉપયોગી થવું પડે અને કોઈને આશરે સેવા કરવા જાવ ને એ તમારું કર્મ છે, બાકી કઈ કર્મ છે નહીં.
પણ મા બાપને એટલું સમજવાનું કે આપણી ઘરે જે વવારું આવ્યું ને એ સાક્ષાત લક્ષ્મી છે. એ કેમ એ ભૂલી ગયા કે આપણી ઘરે વવારું છે એ લક્ષ્મી છે. મા બાપ આપણા છે, પણ આપણે એ મા બાપને એવું સમજવાનું છે કે આજ મારા ઘરની આ લક્ષ્મી છે, તો હું પણ એને જે એના કોડ હોય એ પૂરા કરું, એને જરૂરિયાત વસ્તુ હોય ને એ વાલ કરીને પૂછો કે બેટા તારે શું જોઈએ છે, કે એના અરમાન છે એ તમે એની ખુશીઓ બધી પૂરી કરો, એ મા બાપની ફરજ છે. અને તમારે દીકરીઓ તમારા મા બાપની આશા પૂરી કરવી ને એ આપણી ફરજ છે. જો જો ઘરે ને ઘરે આપણે બધા સમજી જાવી ને તો આ સપ્તાહ કે બિહારવું ન પડે. અત્યારે સપ્તાહ પોપડામાં બે, પણ આપણા ખોપરામાં ન બે. કોઈએ એવું ન કીધું કે સપ્તાહ આપણે ઘણી બધી બેઠી હોય બધી પોપડામાં બે, પણ આપણે કોઈની ખોપરામાં હજી બેઠી તો નથી. પણ હું તો એમ કહું, એટલા બધા રૂપિયા બગાડે માણસો, તમે જોવો ને સપ્તાહ હોય ના કેટલા રૂપિયા હોય, તો આવા કોઈ ગરીબના મોઢા બિચારાને હાંસવી ને તો હું તો એમ કહું આવા 10 બંગલા હોય તો કોઈ ગરીબ હોય ને એકાદો બંગલો દીધું તો આ ભારત દેશમાં કોઈ દુબળો માણસ રહે ખરો? પણ આપણે ભેગું કરવામાં જ બધાનું ધ્યાન છે. કોઈ ગરીબ છે કે એને આગળ લાવવો છે કે એની પાસે આપણી પાસે જાજુ છે કે એની પાસે થોડુંક છે કે આપણે એને થોડુંક દઈ દેવી તો આ દેશની અંદર કોઈ ભિખારી ન હોય, કોઈ નાનો માણસ ન હોય, બધા એક જ સમાન હોય. પણ બંગલા અમુક અમુકના બે બે બંગલા છે, પણ એ કઈ કોઈકને દેવો હોય ને તો જીગર નથી આવતી. પણ ખરેખર હું તો એમ કહું, ઘરમાં જો આપણે છે ને બેનું સ્ત્રી સ્ત્રીની દુશ્મન છે કે વહુ વહુ હોય ને એ હાહુની દુશ્મન હોય ને હાહુ છે ને એ વહુની દુશ્મન હોય. પણ ખરેખર બે સમજી જાય તો ઘરમાં ક્યાંય ડખો થાય ખરો? કેમ કે હાહરાનો ક્યાંય વાક જ ન હોય, ઘરવાળાનો ક્યાંય વાક ન હોય, હોય કોનો હાહુ વહુ નથી. આદમી તો બિચારા સવારમાં ટિફિનના ડબલા પકડાઈ ગયો ને એટલે સાંજે બિચારા ડોકા કાઢે, ત્યાં સુધી તો એ પાછું વળું જોવે નહીં કે હા હવે તો સાંજે તો થાય ખરું. પણ આપણે બેનો જ સમજી જાય ને કે તમારી સાસુ છે ને એને તમે મા તરીકે સ્વીકારી લો અને તમારી મા છે એક મારી દીકરી છે, લાડકી છે, એ એટલું જ સ્વીકારવાનું, કાંઈ છોડવાનું નથી ને બહુ પકડવાનું નથી. ખાલી એક જ અક્ષર સમજી જાવ ને બધા એટલે તમારા ઘરમાં જો સ્વર્ગ ઊભું થઈ જાય. પણ આ કોઈ મૂકો જ નથી, આ મારા હાહુ છે, હાહુ નહીં, એ તમારી મા છે. અને મા તમારે 20 જ વર્ષ માના ખોળામાં રહેવાનું, બાકી તો તમારા હાહુના ખોળામાં તમારે લાડપાન કરવાનું છે. પણ ખરેખર આપણે આ સ્ત્રી સ્ત્રી સમજી જાય તો ક્યાં દુઃખ છે? પણ આપણે જ આપણા દુશ્મન છે કે સ્ત્રી સ્ત્રીની દુશ્મન છે, નકર આ જગતમાં ક્યાંય બાંધણું ન થાય, ક્યાંય છૂટા છેડા ન થાય. અને હું તો આ કોરાટે બંધ કરી દે, બોલો એ લોકો કે અહીંયા કેસે નથી આવતા. હવે એ લોકો તાળા મારીને ગયા જાય, પણ આપણામાં ઘટે છે. એટલે બાકી નારી જો એક શક્તિ થઈ જાય ને જાગૃત કે બધાની અંદર હું છું ને તું છો અને તું છો અને હું છું, બાકી ક્યાંય છે નહીં. તારી અંદર ઈશ્વર બેઠો, હું બોલું છું ઈશ્વર છે, તો સાંભળશો ઈશ્વર જ છે. પણ આવું બધાની અંદર આપણા છે ને એવી જોવાની એક દ્રષ્ટિ આપણી અંદર આવી જાય ને એટલે આ બધા કંકાસ જ વ્યા જાય. આમાં કોઈને આપણે જરૂર ન પડે, પણ એક જ સારો વિચાર હશે ને તો ઘરને સ્વર્ગ બનાવશે, અને એક જ ખાલી નબળો વિચાર હશે ને તો એના એ ઘરને શમશાન બનાવી દે. તો બેન થોડુંક કીધું, આપણે ગુણ નથી ગાવા, ગુણ તો ઘણા ગાતા ફોનમાં મૂકી લેવો તો પછી ગુણ ગાવ્યા જ કરશે, એક કીર્તન પછી બીજું, પણ આવું સમજવા નહીં મળે. અને હું તો કહું છું સમજવા વાળા અત્યારે કળયુગની અંદર છે, 5 વર્ષ પછી ભગવાનનું નામ ગોતવું છે ને તો ફાફા મારવા પડશે. કોઈના મોઢામાં ભગવાનનું નામ જ નહીં હોય. અને માણા કે ને કે હો દીવે એક દીવો હશે, પણ એ કેમ દીવો કીધો કે હો માણાને મૂછું ને તો એક જ માણા હશે એમાં. એટલે ભગવાને આગમ વાણી આપણે ભાખેલી છે કે હો ગાવે એક દીવો હશે, એટલે ઈ દીવો ઓલો દીવો માનતા નહીં, નકર તમે ગોતી ગોતીને મરી જાઓ તો જડશે નહીં. એટલે હો માણા પાસે જાઓ ને તો એક જ માણા એવો હશે કે ભગવાનનો માલિક હશે, બાકી બધા ધૂતારા ને કાતારા જ હશે બધા. એટલે બેન થોડુંક કીધું અને જાગૃત થઈ જાય, સમજ્યા નથી હવારે એવું કઈ નથી કે આપણે દુનિયા હારી જાય એવું. હજી તો આપણી હાથમાં છે આપણી જિંદગી, ગમે ત્યારે તમે ઉગાવી શકો છો અને ખીલાવી શકો છો અને ઉટકીને ઉજળી કરી શકો છો. એટલે એવું નથી કે આપણે બહુ પાપ કરી નાખ્યા છે તો હવે કેદી ઉજળા થાવ, પણ તમે સમજો ત્યાંથી હવાર કરો એટલે ભગવાન તમારો નજીક જ છે. તમારે ક્યારેય ભગવાનને ગોતવાનો નથી, ભગવાન જ તમને ગોતશે. પણ એક જીવન સારું તમે કરજો એટલે ભગવાન નરસિંહ મહેતા ક્યારે ભગવાનને ગોત્યો નથી, પણ 52 વાર ભગવાને નરસિંહ મહેતાને ગોત્યો. પણ ક્યારે કે નરસિંહ મહેતા એવું જીવન જીવન વહી ગયા એટલે ભગવાનને આવવું પડતું તો આ ધરા ઉપર ગોતવા ક્યાં મારો નરસિંહ છે. એમ તમે તમારા જીવનને ખીલવતા રહ્યો અને સુગંધી બનાવતા જાવ ને એટલે ભગવાન આ ફૂલાડું થઈને તમારી પાસે આવશે. આપણે ફૂલ ભગવાનને ચડાવી છીએ ને, પણ ભગવાન એકવાર ફૂલ કરીને આપણે આપણા માથે એને એમ થાય કે ના ના આને મારે શણગારવું છે, કેમ કે ખરેખર આપણું જીવન સુગંધી હશે ને તો જ આવશે, નકર કોઈ આવશે આપણી પાસે નહીં. તો બેન થોડુંક કીધું અને જાજુ માનજો અને કહ્યું ગાય માતાને ગીત ગાઈ નાખો, કેમ કે મારી ગાવલડીને મારે પેલા વધારવું પડે. હે સાંભળો મારા ગોપ ગોવાળિયા, સાંભળો ગાયની વાત, ગોવિંદ તમારા નેવડે રેતો, ગોવિંદ તમારા નેવડે રેતો, ક્યાં ગયો ભગવાન કનૈયા ક્યાં ખોવાણો, ખાવા નથી મળતો સારો એ કનૈયા ક્યાં ખોવાણો, ખાવા નથી મળતો સારો. હે કાગને કાજે તરસી રેતી ભૂખી રેતી ભગવાન, કાગને કાજે તરસી રેતી ભૂખી રેતી ભગવાન, શું હતો એવો વાકયા મારો, શું હતો એવો વાકયા મારો, સડી ગયો મારો નાથ કનૈયા ક્યાં ખોવાણો, ખાવા નથી મળતો.
સારો, એ કનૈયા ક્યાં ખોવાણો, ખાવા નથી મળતો સારો. હે ગાય ગોરલ કઈ મને બોલાવતો, માથે ફેરવતો હાથ. ગાય ગોરલ કઈ મને બોલાવતો, માથે ફેરવતો હાથ. એકલું આટો પવનમાં ફરું, એકલું આટો પવનમાં ફરું, છોડી ગયો મારો નાથ, કનૈયા ક્યાં ખોવાણો, ખાવા નથી મળતો સારો, એ કનૈયા ક્યાં ખોવાણો, ખાવા નથી મળતો સારો. હે પાપિયા મને માર મારે છે, કાઢે ગામની બહાર. પાપિયા મને માર મારે છે, કાઢે ગામની બહાર. કસાઈ ખાને મોકલી કરવત, કસાઈ ખાને મોકલી કરવત, ઉતારી યાર પર, કનૈયા ક્યાં ખોવાણો, ખાવા નથી મળતો સારો, એ કનૈયા ક્યાં ખોવાણો, ખાવા નથી મળતો સારો. હે વિઠ્ઠલ હવે વેલો આજે સાંભળ મારો પુકાર, વિઠ્ઠલ હવે વેલો આજે સાંભળ મારો પુકાર. કબીર કેસે પ્રીતમ પ્યારા, કબીર કેસે પ્રીતમ પ્યારા, વેલી કરજો વાર કનૈયા, ખાવા નથી મળતો સારો, એ કનૈયા ક્યાં ખોવાણો, ખાવા નથી મળતો સારો. બોલો ગૌ માતાની જય.